અશ્વમેઘ સહસ્ત્રાણી વાજપેયી શતાની ચ લક્ષ પ્રદક્ષિણા ભૂમે કુંભ સ્નાનમ તત્ફલમ. અર્થાત એક હજાર અશ્વમેઘ યજ્ઞ, સો વાર વાજપેયી યજ્ઞ તથા એક લાખ વાર પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એ જ ફળ મનુષ્યને કુંભ સ્નાનથી મળે છે. મહાકુંભના પર્વ દરમિયાન દેવતાઓ સંગમ તટ પર આવે છે અને તેમના પૂજનનું અદ્ભુત આયોજન કરવામાં આવે છે. મહાકુંભમાં શાહી સ્નાનનું મહત્વ, એક પવિત્ર ડૂબકી અને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ. સમુદ્ર મંથનની કથા સાથે મહાકુંભને શું સંબંધ છે અને શા માટે કરોડો લોકો દૂર દેશાવરમાંથી અહીં સ્નાન કરવા માટે આવે છે? કુંભના બાર મેળામાંથી ફક્ત ચાર મેળા જ પૃથ્વી લોક પર થાય છે. બાકીના આઠ કુંભનું આયોજન દેવલોકમાં થાય છે. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં છો. દર ત્રણ કે બાર વર્ષે કુંભ અથવા મહાકુંભના સમાચાર આપને જાણવા મળે છે. કુંભનો મેળો શા માટે યોજાય છે અને તેનું એટલું બધું મહત્વ શા માટે છે? આજે આ વિડીયોમાં આપણે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી શરૂ થઈ રહેલા મહાકુંભ મેળા વિશે તથા કુંભ મેળાના ઇતિહાસ વિશે વાત કરીશું. જો કોઈ વ્યક્તિને હિન્દુ ધર્મ શું છે એ જોવું હોય કે હિન્દુ ધર્મના આદર્શો તથા ભાવનાઓને સમજવા હોય તો તે વ્યક્તિએ એકવાર કુંભ મેળાની મુલાકાત કરવી જોઈએ. કુંભ મેળો એક પ્રકારે હિન્દુ માટે તીર્થ મેળો છે, જેનું બાર વર્ષમાં ચાર વાર અલગ અલગ જગ્યાએ આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકનો સમાવેશ થાય છે. આ વખતનો કુંભ મેળો પ્રયાગરાજમાં છે, જ્યાં ત્રણ પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે. પોષ મહિનાની પૂનમ અને તેર જાન્યુઆરીથી મહાકુંભ શરૂ થશે, જ્યારે મહાશિવરાત્રીના પાવન દિવસે અને છવ્વીસ ફેબ્રુઆરીના રોજ તેનું સમાપન થશે. પૌરાણિક કથા મુજબ દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃત મેળવવા માટે ક્ષીરસાગરમાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું, જેમાંથી ચૌદ રત્નો મળી આવ્યા હતા, જેમાં કાલકૂટ વિષ, કામધેનુ ગાય, ઉચ્ચૈઃશ્રવા ઘોડો, ઐરાવત હાથી, કૌસ્તુભ મણિ, કલ્પ વૃક્ષ, અપ્સરા રંભા, લક્ષ્મી દેવી, વારુણી દેવી, ચંદ્ર, પારિજાત વૃક્ષ, પાંચજન્ય શંખ અને છેલ્લે હાથમાં અમૃતના કળશ સાથે ભગવાન ધન્વંતરી. અમૃતનો કળશ નીકળતા જ દેવતાઓ અને દાનવો વચ્ચે તેને મેળવવા માટે ભીષણ યુદ્ધ થયું, જે બાર દિવસ ચાલ્યું. દેવલોકના આ બાર દિવસ પૃથ્વી પરના બાર વર્ષ બરાબર થાય. દેવાસુર સંગ્રામ દરમિયાન અમૃત કુંભ મેળવવાની ઝપાઝપીમાં અમૃતના કેટલાક ટીપા પૃથ્વી પર પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં પડ્યા. આ કારણે આ ચાર પવિત્ર સ્થળો પર કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. આપણા ગ્રંથોમાં પ્રયાગરાજને તીર્થરાજ એટલે કે તીર્થોનો રાજા કહેવામાં આવ્યો છે. બ્રહ્માજીએ પહેલો યજ્ઞ પણ અહીં કર્યો હતો. કુંભ મેળાનો ઇતિહાસ હજારો વર્ષો જૂનો છે. મૌર્યકાળ અને ગુપ્તકાળમાં તેનો ઉલ્લેખ મળે છે, એટલે કે લગભગ બાવીસો વર્ષ પહેલા. ગુપ્ત સમ્રાટોએ કુંભ મેળાને ખૂબ મહત્વ આપેલું અને તેને પ્રતિષ્ઠિત ધાર્મિક સભાનો દરજ્જો આપ્યો હતો. મધ્ય યુગમાં પણ કુંભ મેળાને મોટા રાજવંશો દ્વારા સમર્થન મળ્યું હતું, ખાસ કરીને ચોલ રાજવંશ અને વિજયનગર સામ્રાજ્ય દ્વારા. સ્વતંત્રતા પછી કુંભનું મહત્વ ખૂબ વધ્યું, જે રાષ્ટ્રની એકતા અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતીક બન્યું. બે હજાર સત્તરમાં યુનેસ્કો દ્વારા કુંભ મેળાને વિશ્વની સાંસ્કૃતિક વિરાસત તરીકે માન્યતા આપવામાં આવી. કુંભ મેળાનું સ્થાન કેવી રીતે નક્કી થાય છે?
અને તેમાં સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહની શું ભૂમિકા છે? જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં હોય છે અને ગુરુ વૃષભ રાશિમાં હોય છે ત્યારે કુંભ મેળો પ્રયાગરાજમાં યોજાય છે. જ્યારે સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ કુંભ રાશિમાં હોય છે ત્યારે કુંભ મેળાનું આયોજન હરિદ્વારમાં થાય છે. સૂર્ય જ્યારે મેષ રાશિમાં અને ગુરુ ગ્રહ જ્યારે વૃશ્ચિક રાશિમાં હોય છે ત્યારે કુંભ મેળાનું આયોજન ઉજ્જૈનમાં થાય છે. જ્યારે સૂર્ય અને ગુરુ બંને સિંહ રાશિમાં હોય છે ત્યારે કુંભ મેળાનું આયોજન નાસિકમાં થાય છે. તેને સિંહસ્થ કુંભ મેળો પણ કહે છે. કુંભ અને મહાકુંભ વચ્ચેનો ફરક. દર ત્રીજા વર્ષે કુંભ મેળાનું આયોજન નાસિક, ઉજ્જૈન, હરિદ્વાર અને પ્રયાગરાજમાં થાય છે. આમ દર બાર વર્ષે આ ચાર પવિત્ર સ્થળોએ એકવાર કુંભ મેળાનું આયોજન થાય છે. ધાર્મિક ગ્રંથો પ્રમાણે આવા કુલ બાર કુંભ મેળાઓનું આયોજન થાય ત્યાર પછી એક મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. એટલે કે દર એકસો ને ચુમ્માલીસ વર્ષે એક મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. પ્રયાગરાજનો આ વખતનો કુંભ એ મહાકુંભ છે, એટલે તેનું વિશેષ મહત્વ છે. કુંભ મેળામાં શાહી સ્નાનનું મહત્વ. કુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે, તમામ દેવોની કૃપા પ્રાપ્ત થાય છે અને પાપોનો નાશ થાય છે. કુંભના પર્વ દરમિયાન આ નદીઓનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. મહાકુંભ બે હજાર પચીસના શાહી સ્નાનની તિથિ. પહેલું શાહી સ્નાન તેર જાન્યુઆરી પૌષ પૂર્ણિમાના દિવસે થશે. બીજું શાહી સ્નાન મકર સંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરીએ. ત્રીજું શાહી સ્નાન મૌની અમાવસ્યાના દિવસે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી. ચોથું શાહી સ્નાન વસંત પંચમીના રોજ તારીખ ત્રણ ફેબ્રુઆરી. પાંચમું શાહી સ્નાન માઘ પૂર્ણિમાના રોજ તારીખ બાર ફેબ્રુઆરી. છઠ્ઠું અને છેલ્લું શાહી સ્નાન મહાશિવરાત્રીના દિવસે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી. આપણને સવાલ થાય કે કરોડો લોકોના મેળાવડામાં પહેલું સ્નાન કોણ કરતું હશે? તમને જણાવી દઉં કે સૌથી પહેલા સ્નાન નાગા સાધુઓ કરે છે, જેને પ્રથમ સ્નાન અધિકાર કહેવામાં આવે છે. ત્યાર પછી ત્યાં આવતા યાત્રાળુઓ સ્નાન કરે છે. કુંભ મેળો એ જગ્યા છે જ્યાં તપસ્વી સાધુ સંતો, ગુરુઓ અને શ્રદ્ધાળુઓ ભેગા થાય છે અને જ્ઞાન, ભક્તિ તથા સેવાનું આદાન પ્રદાન કરે છે. આધુનિકતાની આંધળી દોટ લગાવી રહેલી દુનિયામાં કુંભ મેળો એક એવું આયોજન છે કે જ્યાં લોકો ઈશ્વરની ખોજ માટે, મોક્ષ માટે, મનની શાંતિ માટે અને અધ્યાત્મના રહસ્યો શોધવા માટે ભેગા થાય છે. આ શું જેવી તેવી વાત છે? ચાર હજાર હેક્ટરમાં ફેલાયેલા મહાકુંભમાં ચાલીસ થી પિસ્તાલીસ કરોડ તીર્થયાત્રીઓ આવવાની સંભાવના છે. આટલા બધા લોકો આવતા હોવા છતાં કુંભ મેળો સૌથી શાંતિપૂર્ણ ઉત્સવ છે, જેમાં વિજ્ઞાન, જ્યોતિષ અને આધ્યાત્મિકતાનો સમાવેશ થાય છે. કુંભ મેળાનું આર્થિક મહત્વ. ઉત્તર પ્રદેશ સરકારના નાણાકીય સલાહકાર કે વી રાજુનું માનવું છે કે મહાકુંભ મેળાના કારણે ઓછામાં ઓછી બે લાખ કરોડ રૂપિયાની આવક થઈ શકે છે. તો પૂર્વ આઈએએસ અધિકારી અવનીશ અવસ્થીનું અનુમાન છે કે જો પ્રત્યેક તીર્થયાત્રી આઠ હજાર રૂપિયાનો ખર્ચો કરે તો કુલ આવક ત્રણ પોઈન્ટ બે લાખ કરોડથી પણ વધી શકે છે.
એ હિસાબે કુંભ મેળો કેટલાય લોકોને રોજગાર પૂરો પાડે છે અને અધ્યાત્મની સાથે આર્થિક રીતે પણ ઉન્નત બનાવે છે. કુંભ મેળો હિન્દુ સમાજની જાતિઓ, ધાર્મિક સંપ્રદાયો તથા પંથોને સમગ્ર વિશ્વ તેમજ ભારતમાંથી ભેગા કરે છે. એકતા, પવિત્રતા અને જ્ઞાનનો પ્રતીક એવો મહાકુંભ સામાજિક સદભાવ વધારે છે અને આપણને યાદ અપાવે છે અને સાબિત પણ કરે છે કે સનાતન ધર્મ જાતિગત ભેદભાવમાં વિશ્વાસ કરતો નથી. હજુ હમણાં જ પ્રયાગરાજમાં આવી રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની એકસો સાઠ જેટલી વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરતી વખતે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કુંભ વિશે કહ્યું કે આ મહાકુંભથી એકતાનો સંદેશ નીકળશે. ભાષા, જાતિ અને ક્ષેત્રનો કોઈ ભેદ નહીં હોય, અહીંયા સૌ એક હશે. તો મિત્રો, અહીંયા હું મારી કુંભ કથા પૂરી કરું છું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા લાઈક અને શેર પણ જરૂર કરજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબીટ સાથે.